મુન્દ્રા તાલુકામાં ભારે તોફાની વરસાદ થતા આ વર્ષે શહેર તેમજ તાલુકામાં ભારે નુકસાન થયું છે, ત્યારે મુન્દ્રા કોંગ્રેસે નુકસાની અંગે મુન્દ્રા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે ભારે તોફાની વાવાઝોડા સાથેના વરસાદે તબાહી સર્જી છે. કિસાનો પાયમાલ થઈ ગયા છે. બાગાયતી ખરીફ પાક, શાકભાજીમાં નુકસાન થયું છે, તે સરકાર તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી. તેમજ મુન્દ્રા તાલુકાના A1 અને A2 કેટેગરીવાળા તમામ ખેડૂતોને એક વર્ષનું વીજ બિલ માફ કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ હતી. તોફાની વરસાદના કારણે મરણ પામેલ પશુઓનું તત્કાળ વળતર ચૂકવવામાં આવે અને પશુપાલકોને રાહત દરે પશુદાણ તેમજ સૂકો ચારો અપાય તેવી માંગ કરી હતી. National highway, state highway, panchayat highway અને મુન્દ્રા શહેરના માર્ગો ખૂબ જ ખરાબ હાલતમાં ફેરવાઈ ગયા છે, તે તાત્કાલિક અસરથી બનાવવા માંગ ઉઠી છે. ભારે વરસાદ બાદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં હજુ વીજ ધાંધિયા છે, તે દૂર કરવા માંગ કરી હતી. હાલના ભારે વરસાદમાં શહેર તેમજ તાલુકામાં કુદરતી વહેણ પર જે ગેરકાયદેસર બાંધકામ બનેલા હતા તેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા, તે બાંધકામ દૂર કરવા માંગ કરાઈ હતી. આવેદનપત્ર પાઠવતી વેળાએ કોંગ્રેસની ટીમ ઉપસ્થિત રહી હતી.